ચોવીસ કલાક ગૌશાળાની સેવા કરે તોય શું એમને ધ્યાન કરાવું છું. એટલે ધ્યાનમાં બધી રીતે એક કલાક વાંચે, બે કલાક વાંચે તો એમને બધું યાદ રહે છે. એટલે સમાજને પણ એ પણ સંદેશ આપવા માંગુ છું, દીકરા હો કે દીકરીઓ હો, તમે કમ્પ્લીટ સોળ મિનિટનું ધ્યાન કરજો. થોડું જે થાય રોજ તમે પર ડે કરશો એટલે ત્રણ મહિનાની અંદર તમારું ધ્યાન ખુલી જશે, એટલે ત્રીજું નેત્ર ખુલી જશે. જે આંખો બંધ કરીને વાંચવું હશે ને તો પણ વંચાશે એવી તાકાત છે. એટલે મહેરબાની કરી અને ધ્યાન નહીં કરો ને તો તમે ભૂલી જાશો. ગમે એટલું બદામ ખાશો, કાજુ ખાશો, કઈ મેળ આવશે નહીં, પણ ધ્યાન કરજો. અને બીજું એ કહેવા માંગુ છું કે માતા પિતાની સેવા કરજો, ગાય કુંવાસીની સેવા કરજો, વડીલોનું માન રાખજો, તો જ આપણો કઈ સંસ્કાર સચવાઈ રહેશે, નકર સંસ્કાર સચવાશે નહીં. ભણતર ભેળા સંસ્કારની પણ જરૂર છે. જે વડીલોનું માન રાખે, માતા પિતાનું માન રાખે, બેન દીકરીનું માન રાખે, એનું હંમેશા ભવિષ્ય આગળ હોય છે. એ હંમેશા કંઈ પણ અધિકારી બને ને તો પણ એની ઓફિસમાં પણ માન મર્યાદા એની સારી હોય છે. અને જે દીકરા દીકરી માતા પિતાને નમન કર્યા વગર ભણવા જાય છે તો પણ અધૂરું છે. ભલે તમારે એવું નથી કે પગે લાગીને સ્પેશિયલ પગે જ લાગવા જવું, પણ અંતર ધ્યાનથી માતા પિતાને નમન કરી અને પછી સ્કૂલે જાજો. કોઈ દાડો તમે પાછા નહીં પડો. આ દિનેશભાઈના ગોળ આપણા અત્યારના છોકરા કેટલા બધા નોકરી લાગ્યા. અમે પહેલા વિચાર કરતા કે ભાઈ આ આપણી બધી સમાજમાં જઈએ તો આટલા બધા નોકરિયાત ને પ્રજાપતિ સમાજમાં કેમ નોકરિયાત નથી? પણ આજ એનું બે ત્રણ વર્ષમાં પરિણામ આપણના દીકરા દીકરીઓએ આપ્યું છે અને ઘણા બધા આગળ વધ્યા છે. ધન્યવાદ. ઘણું નથી કહેતો, આટલું કઈ હું મારી વાણીને વિરામ આપું છું. સમયનો અભાવ છે. બોલીએ સત્ય સનાતન ધર્મની.